મારું નામ જિંદગી. મારું નામ જિંદગી mukul Chokshi દ્વારા લિખિત સ્ત્રીના જીવનની વાત છે, સામાન્ય જિંદગીની વાત છે. મારું નામ જિંદગી વાંચી સંભળાવું છું, પસંદ આવશે. જી હા, જી હા, મારું નામ જિંદગી. જી હા, મારું નામ જિંદગી. મિડલ નેમ જન્મ અને સરનેમ મૃત્યુ. મિડલ નેમ જન્મ અને સરનેમ મૃત્યુ. એક દિવસ શહેરના છેવાડે રહેતા એક યુગલના ઘરે પારણામાં પારાવાર પીડા વચ્ચે હું અવતરી. તેમ છતાં તરત જ ખિલખિલાટ ખુશીઓમાં પલટાઈ ગઈ, ખિલખિલાટ ખુશીઓમાં પલટાઈ ગઈ. પછી પછી વારંવાર સૂસું કરી કરીને મમ્મીનો ખોળો ભીજવી ભીજવીને ચોધાર આંસુએ એટલું રડી કે ઉપર નીચે બેઉ બાજુથી પૂરેપૂરી ભીંજાઈ ગઈ. ઉપર નીચે બેઉ બાજુથી પૂરેપૂરી ભીંજાઈ ગઈ. પછી પછી નાનકડા રૂમમાં વોકર પકડીને અચકાતા અચકાતા પાપા પગલી પાડતી વખતે પહેલી વાર પાપા બોલાઈ જતા મલકાઈ ગઈ. પહેલી વાર પાપા બોલાઈ જતા મલકાઈ ગઈ. પહેલી વાર પાપા બોલાઈ જતા મલકાઈ ગઈ. પછી પછી પહેલી બર્થડે પર કેકને ફૂંક મારવા જતા અને કેન્ડલને કાપવા જતા સૌના લાઉડ લાફ્ટર સાથે કેમેરાની ક્લિકમાં ઝીલાઈ ગઈ. સૌના લાઉડ લાફ્ટર સાથે કેમેરાની ક્લિકમાં ઝીલાઈ ગઈ. પછી પછી નાનકડી ઢીંગલીઓને છોડીને મોટી મોટી બુક્સ પકડીને સ્કૂલ બેગમાં જેમ તેમ સમાઈ ગઈ. સ્કૂલ બેગમાં જેમ તેમ સમાઈ ગઈ. પછી પછી મોમને નામે સેવ કરેલા ફ્રેન્ડના નંબર પર મોકલવાનો મેસેજ ભૂલમાં રિયલ મોમને અડધી રાતે મોકલાઈ જતા એવી તો પકડાઈ ગઈ કે કહેવું જ શું. પછી પછી માર્ક જોઈને શીટ બોલાઈ જાય એવી માર્કશીટ જોઈને ખોટે ખોટું ગભરાઈ ગઈ. એવી માર્કશીટ જોઈને ખોટું ખોટું ગભરાઈ ગઈ. પછી પછી પપ્પાએ બતાવેલા છોકરાને હા પાડતી વખતે કાગળ પર ચિતરેલા ટેટૂને કંકોત્રી પર પ્રિન્ટ કરાવાય કે નહીં એવું વિચારવામાં જ અચાનક હું આખે આખી પીઠી અને સિંદૂરથી લીંપાઈ ગઈ. એવું વિચારવામાં અચાનક હું આખે આખી પીઠી અને સિંદૂરથી લીંપાઈ ગઈ.
પછી પછી કપડાં લત્તા, રસોઈ પાણીમાં, કચરા પોતા, વાસણ કુસણમાં, વોશિંગ, પ્રેસિંગ, કુકિંગ, ક્લિનિંગમાં, ડ્રોઈંગ રૂમ, કિચન, બેડરૂમ, બાલ્કનીમાં અને ચૂપકીદી, બોલાચાલી, રીસામણા મનામણામાં હું ટુકડે ટુકડે વહેંચાઈ ગઈ, હું ટુકડે ટુકડે વહેંચાઈ ગઈ. પછી પછી પ્રેગ્નન્સીના અચંબા અને ડિલિવરીના પેઇનમાં પરોવીને નવજાત બબલીના બેબી ક્રાઇંગથી માંડીને બાળપણ ઉછેરના અનંત કારોબારમાં પરોવાઈ ગઈ, બાળપણ ઉછેરના અનંત કારોબારમાં પેરવાઈ ગઈ. પછી પછી ટીનુના ટ્યુશન ટાઈમિંગ, મમ્મીનું માંદગીનું મેનેજમેન્ટ, પાર્લરના પૈસાની પળોજળ, કામવાળીના કમનસીબ કારનામા, વેકેશનમાં વધતી વ્યાકુળતા અને વર્ષીથી એનિવર્સરીની વચ્ચે થતી અથડામણો વગેરે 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 બધી જ વાતો વધતી જતી ઉંમરમાં ભૂલાઈ ગઈ, બધી જ વાતો વધતી જતી ઉંમરમાં ભૂલાઈ ગઈ. પછી પછી તિથિઓ, પ્રસંગો, વ્યવહારો, બિલો, ઉજાગરાઓ, પ્રવાસો, ગીતો, સપનાઓ, સહેલીઓ, દોડધામો, આયોજનો, વાયદાઓ, સરનામાઓ અને વિખરાઈ ગયેલા સ્વજનો, આ સૌને સાચવવામાં એ પણ ખબર ન પડી, આ સૌને સાચવવામાં એ પણ ખબર ન પડી કે ક્યાં ષષ્ઠી પૂર્તિ ઉજવાઈ ગઈ, ક્યાં ષષ્ઠી પૂર્તિ ઉજવાઈ ગઈ. પછી પછી ઘૂંટણથી ફિઝિયોથેરાપી વખતે ચીસ ન પાડવામાં, પેન્શનની ગણતરીમાં ભૂલ ન કરવામાં, ખોવાયેલા ચશ્મા શોધવા માટે ચશ્મા તો પહેરવા હોવા જ જોઈએ એવું સમજી ન શકવામાં અને એકલી પડી જવાય તો પણ દીકરાને પાર્ટીમાંથી બોલાવી ડિસ્ટર્બ ન કરવામાં જેમ તેમ બચાવેલી થોડી ઘણી ક્ષણો ખર્ચાઈ ગઈ, જેમ તેમ બચાવેલી થોડી ઘણી ક્ષણો ખર્ચાઈ ગઈ. અને છેલ્લે છેલ્લે વિલ બનાવવાની ઉતાવળમાં, બધાને ધરાઈને જોઈ લેવાની લાયમાં અને ભગવાનનું નામ જપવાની વિસરાતી જતી ટેવમાં એ ખબર ન પડી કે મારી આ બેવ ઝાંખી પાંખી આંખો રોજની જેમ એક રાત માટે કે પછી કાયમ માટે મીચાઈ ગઈ. મારી આ બેવ ઝાંખી પાંખી આંખો રોજની જેમ એક રાત માટે કે કાયમ માટે મીચાઈ ગઈ.
હા, મારું નામ જિંદગી, મારી, તમારી અને સૌ સામાન્ય માણસની જીવાઈ ગયેલી, જીવાઈ રહેલી અને બાકી રહી ગયેલી જિંદગી. સામાન્ય માણસની જીવાઈ ગયેલી, જીવાઈ રહેલી અને બાકી રહી ગયેલી જિંદગી, બાકી રહી ગયેલી જિંદગી.